લાઈટ જો લે.
કુલર બુલર ચાલુ હે.
તું જમી રહ્યો? રસ કેવો હતો?
બાઈક લઈને તેલ લેવા. પાણી હતું, પાણી.
કે રસ આવી જમીન રસ પાતળો હતો કે પાણી હતું.
પાણી હતું.
અને બિન મોસમ બારિશ.
લેડો ખહો.
હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? ફરી સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. અને કાલનો જે બ્લોગ તમે જોયો એમાં પણ એન્ડિંગ આજે જ કરી દીધું સવારે, એટલે તૈયાર થઈને તો આજે હું રેડી થઈ ગયો છું, કારણ કે જવાનું છે આપણે જાનમાં. તમને ખબર છે, કાલનો બ્લોગ જોયો હોય તો. તો નોકરીથી આવી ગયો, નોકરી ગયો હતો પાછો, નોકરીથી આવી ગયો છું અને મમ્મી ચા બનાવે, ચા પીને નીકળ. તો આપણે ચાય લવર, તો ચા પી લઉં, થોડો નાસ્તો કરી લઉં અને પછી નીકળીએ જાનમાં, કારણ કે બધા જતા કોઈ દોસ્ત નથી, મારે એકલા નીકળવાનું છે. તો આપણે બાઇક લઈને જઈએ. દોસ્તો પેટ્રોલ પુરાઈ લઈએ. દોસ્તો આપણે નીકળી ગયા એકલા. દોસ્તો આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી આપણા સસરાના ઘરે. આય હાય હાય, બોલે કુલર બુલર ચાલુ કરીને બેસી ગયા. સુમીભાઈ તમે છોકરા રમાડો લે. મોબાઈલ ચાલ લાયા, iPhone બતાવજે ભાઈ. અરે હાય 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 હાય, iPhone વધી ગયા.
હેલો ગાઈસ,
હા દિલીપભાઈ, યો યો આ આપણો બ્લોગર, આ બ્લોગર બ્લોગ બનાવે, આકાશ બ્લોગ એ યો કરતા હોય. તો દોસ્તો આપણે હવે આપણે દોસ્તો શું કામ છે ખબર કે જમવા જવાનું છે, ચોરી જવાનું છે, જઈએ તો આરામ કરીએ.
શું કરતા મામા કરતા?
લાઈટ જો લે.
કુલર બુલર ચાલુ હે.
તું જમી રહ્યો? રસ કેવો હતો?
બાઈક લઈને તેલ લેવા. પાણી હતું, પાણી.
કે રસ આવી જમીન રસ પાતળો હતો કે પાણી હતું.
પાણી હતું. એ રસના તો ફ્લેવર નાખે તો ફ્રૂટી હતી લે બાટલી.
ફ્લેવર નાખે તો. iPhone वाले भैया कैसे हो? बढ़िया है ना? माँ बेटो टेकड़ी जो અંડુબા iPhone જબર લાયા તમે તો, બે iPhone લાયા હો.
यहाँ पे બસ.
અને આપણે દેખાતું નથી, આપણે જો તો પેલો સેમસંગ નો એ થર્ટી. તો દોસ્તો આપણે જઈએ ચોરી બાજુ, મૂળ ત્યાં મળતા આવીએ અને મૂળ ત્યાંની ઝલક લેતા આવીએ.
અને અને થોડુંક થોડુંક
ક્યાંક કમ્પ્લીટ મોબાઈલ સામે નજર રાખવાની. એન પપ્પા એવી રીલ બનાવવાની ટેવ પાડેલી, આમ જ જોઈ રહ્યા છો, આમ કરશે તો કેમેરો આમ કરશે.
પણ તો બહુ બહાર
હા દોસ્તો, આ રે મૂળત્યાનો હગો ભાઈ તો ઊંઘી રહ્યો. આ ઊંઘી ગયો ડાયરેક્ટ, ઊંઘવા આયા શું શું કરવા આયા કોઈ ખબર જ પડતી નહીં.
ભાઈ પૈણાવા આયા.
Slice, Sting, water, drinking water.
Bisleri.
આપણે સ્લાઇસ લવર, તમે સ્ટિંગ લવર એમ તો મારે હું સ્ટિંગ લઈ લઉં, ચાલશે ને હવે સ્લાઇસ બરોબર. દોસ્તો ચોરી તો બતાવી દઈએ હવે આરામથી, હમણાં ઊભા થયા અને લગન થઈ ગયા ચાલુ. તો આપણે મારી નીચે ચોરી છે, આપણે નહીં જાવ અંદર. મૂર્તિ આવી ગયો, દેખાતો નહીં.
હે ગુડ ના પડાવે.
હા દોસ્તો, ચોરી જતી રહી, બધું જતું રહ્યું, જોન જતી રહી, પણ આપણે આપણે હજુ નહીં ગયા, આપણે હજુ છીએ હો. નહીં આપણે જવાનું નહીં
જઈએ મોડા.
મોડા. અને આ મંડપ વાળા છોડવાનું ચાલુ થઈ ગયું આપણે દોસ્તો, ટેંગે ટેંગે યો યો બ્રો. અને બિન મોસમ બારિશ,
લેડો કહો.
વરસાદ પણ આવી ગયો, હજુ બધું મંડપ છોડી ગયો, આપણે નહીં છૂટ્યા ખાલી હજુ.
ઝૂમ કરો ઝૂમ.
ક્યાં કર રહ્યો દોસ્તો? હું નીકળ્યો છું ઘર તરફ. દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી ઘરે અને લગ્નમાં ઘણી મોજ કરી. બીજા ઘણા બધા સીન લેવા હતા જે ના લેવાના, કંઈક પ્રોબ્લેમ હતી તો હું આવી ગયો પાછો ઘરે. અને રાત્રિના કેટલા વાગ્યા ખબર છે? આ નાઇટનો સમય છે, નાઇટના બાર વાગે હું ઘરે આવ્યો છું હાલ જ. અને આપણું વ્લોગ હવે એન્ડિંગ કરું છું દોસ્તો. આશા કરું છું કે આપણો વ્લોગ તમને પસંદ આવ્યો છે. મળીએ ફરી કાલે નવા વ્લોગમાં. કાલનો વ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, કારણ કે કાલે આપણે જવાનું છે ડ્રીમ પ્લેસ, ડ્રીમ પ્લેસ આપણી સપનોની દુનિયામાં. તો કાલનો વ્લોગ જોજો, ભૂલતા નહીં. મળીએ ફરી. જય હિન્દ, બાય બાય.